માતા, જય મુરલીધર પ્રાકૃતિક ફાર્મ બાડપર, તાલુકો જિલ્લો રાજકોટ. હવે આત્મનિર્ભર પ્રાકૃતિક કૃષિ રાજકોટ જિલ્લાનું બાડપર ગામ છે. હવે આજે ઘઉંનું વાવેતર કરવાનું ચાલુ છે. એમાં બીજા અમૃત છે, ખાટી છાશ છે અને અગ્નિ ઓતરાની ભસ્મ છે, તમે જોઈ શકો. અને આ બીજા અમૃતનો પોઈન્ટ છે અને આ ખાટી છાશ છે. અને આનાથી ઉગાવો સારો લેશે અને છાશથી ફૂગનાશક, કે ગયા વર્ષે ઘણા લોકોના ઉભેભા ઘઉં સુકાવાના ઘણા પ્રશ્ન રહ્યા હતા. આપણે એ પોઈન્ટ મારેલો હતો, ત્યાંથી સુકારો ઘણો ઓછો હતો અને ઘઉંમાં સારું હતું. અને જો આ અટાણે બીજા અમૃતનો પોઈન્ટ મારે છે. અને આ ખાટી સાઈઝ છે. અને જો બધાએ જો ઘઉંમાં આ રીતે પટ મારી અને આજે વાવેતર કરવાનું ચાલુ છે.
નાખો.
આ અગ્નિહોત્રની ભસ્મમાંથી રાખના ઘઉંને રોળી દેવાના. તમે જોઈ શકો બધા. જો આ થઈ ગયા કમ્પ્લીટ ઘઉં, પોટ લાગી બીજા અમૃતમાં. હા, જય ગૌ માતા મિત્રો.